Good morning.
Good morning.
Amba Amba.
Bye bye.
શું છે, રેડી?
હા, ઢીલી થઈ.
બરાબર જ છે.
ખીચડી સરસ થઈ છે, એકદમ ગળી ગઈ. આ બધે માણસ નોકરી કરતા હોય.
હાલ્યો આ પાપડ. પાપડ આ ખીચીનો શેકવો ને બહુ મોટું કામ. જો જો સળગી જાય, બળી જાય. તમે કોક કહેશો ઓવનમાં, ઓવનમાં મને નથી ભાવતો.
ઓવનમાં નથી સારા તમારે.
શાક બનાવી દઈ, ખીચડી બનાવી દઈ, પણ પાપડ શેકતા ન આવડો.
હું શેકી શેક હું શેકી નાખું. ફટાફટ ઉપર મૂકે તગડા મૂકે ઓનેથી પકડી.
હમ આ પાપડ વેસ્ટ જ છે. અડદનો શેકાઈ જાય હજી અરખો, આ નથી શેકાતો.
મને કેવું હતું ને, હું શેકી દઉં. આખો બળી ગયો.
હા ને, હું પછી બીજો શેકી લઈશ.
હમ હું શેકી દઈશ તને.
હજી મારે નાવાનું બાકી છે, નાવાનું ની પતાવી લઉં. વ્લોગ એડિટ કરવાનું બાકી છે. બપોરના વાગી ગયા દોઢ. હમ
બધાની ગરમા ગરમ ખીચડી, બટેટાનું શાક.
ઘી નાખ્યું?
હમ ઘી તો નાખ્યું જોઈને.
હમ એ બંધ છે ને એટલે મેં કીધું. છાશ.
ઘીનું તાર પૂછું જ નહીં.
હમ ચાલો નાઈ લઉં, પછી જમી લઈશ.
હા.
આજનું જમવાનું છે રોટલી, બટેટાની ચિપ્સનું શાક, પાપડ અને ખીર.
મસ્ત છે ઠંડી ખીર. વાહ રેખાબેન વાહ, સરસ ખીર બનાવી છે તમે, ડ્રાય ફ્રૂટ વાળી. હર્ષે પહેલા જમી લીધું કારણ કે એને થોડું કામ હતું. હું ને મમ્મી જ બાકી છે તો અમે જમવા બેસી ગયા હવે.
હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સાંજના ચાર. ઓફિસે જાઉં છું, કેમ કે વિડીયો ત્યાંથી અપલોડ કરવો પડશે. ગઈકાલે જે વિડીયો લેટ થઈ ગયો હતો ને એનું કારણ અમારા ઘરનું નેટ ચાલતું જ નથી. જીઓનું અત્યારે ત્રીસ પાંત્રીસ ટકા માંડ અપલોડ થયો છે બે કલાકમાં. એટલે ઓફિસેથી અપલોડ થશે અને પછી હું શૂટમાં જઈશ. માંડ માંડ અત્યારે ઓફિસે અત્યારે વિડીયો અપલોડ થયો. પોણા પાંચ વાગી ગયા છે અને હવે થંબનેલ તૈયાર થાય એટલે વિડીયો પબ્લિશ થાય. અમે નીકળી જઈએ પેલા શૂટમાં. હવે જો આ બીજું શૂટ ચાલુ છે. આ કયું? આ ચીઝ ઢોસા છે, પ્લેન ઢોસા છે, પછી આ રવા ઢોસા છે, થતે ઇડલી છે. ये कौन सी आइटम है? रसम इडली. रसम इडली. और ये हलवा कौन सा है? सीरा, फ्रूट सीरा,
રવા પાઇનેપલ કેસરી,
રવા પાઇનેપલ કેસરી. પછી આ ચીઝ પુલાવ છે. પછી આ ચટપટા ક્યાં? ચટપટા
મૈસૂર ચટપટા,
મૈસૂર ચટપટા. પછી આ રામેશ્વરમ ચીની
સ્મોકી ઢોસા.
સ્મોકી. ઓકે, જો હવે આ એક બાકી હતો ચાર ફૂટનો ઢોસો, એ આવી ગયો. શૂટ પતાવીને રસ્તામાં છું ને આમાં મેડમ મળી ગયા છે બીજા શૂટ માટે.
આમાં રોજ મળવું પડે હે ને?
હા હા, અને બા બાપુજીનો અત્યારે ઓર્ડર કર્યો હજી મેં જસ્ટ પાઉંભાજી હોય કઈ.
શું ઓર્ડર કર્યું? અરે વાહ,
ચાલો, કેટલા વાગી ગયા અત્યારે? જો મારે નવ તો વાગી ગયા અહીંયા, તમારે પતશે ત્યાં દસ વાગી જશે. કેટલા શૂટ છે આજે?
હે
કાંઈ નહીં, ચાલો બાય.
બાય. આજે આનંદ ફ્રી થઈ ગયા છે અને યશભાઈ મારી સાથે છે, કારણ કે અમારે ગોલાનું શૂટિંગ છે. વન ટ્વેન્ટી નાઇનમાં અનલિમિટેડ ગોલા ખવડાવે છે અને બહુ સારી રીતે બનાવે છે. મેં અત્યારે જોયું, બધી સારી વસ્તુ વાપરે છે અને એનું શૂટિંગ ચાલુ છે. યશભાઈ શૂટ કરે છે અત્યારે. કાઠિયાવાડી ગોલો બને છે. આ બને છે મટકા ગોલો.
હમ.
તો અત્યારે વાગી ગયા છે રાતના સાડા અગિયાર ને હવે બસ થાકી ગયા આજે. બે શૂટિંગ કર્યું, પેલા ગોલાનું તમને આગળ બ્લોગમાં બતાવ્યું, પછી એક આઈસ્ક્રીમનું હતું. પછી ઘરે આવી, પછી કાલે હોલિકા દહન છે તો એની તૈયારી થતી હતી રસ્તામાં, એની કારણે થોડોક ટ્રાફિક જામ હતો એટલે એમાં લેટ થઈ ગયું. તો ચલો મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.